નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર ભગીરથ ઝાલા, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. ધ્રાંગધ્રા શહેરમાઁ ચાંદી પૂરમ વાઇરસ ઍલર્ટ ઉપર ધ્રાંગધ્રા પાલિકા દ્વારા આગોતરા એક્શન શરૂ. રાજ્યભરમા ચાંદીપુરમ વાયરસે હાહાકાર મચાવ્યો છે અને ઉચ્ચ વહીવટી તંત્રથી લઈ અને તાલુકા વહીવટી તંત્ર ચિંતિત બની રહી હાઈ એક્શન મોડમાં છે. એક તકે ચાંદીપુરમ વાયરસ મુખ્યત્વે બાળકો ઉપર વધુ પ્રભાવશાળી અસર પહોંચાડે છે અને વાયરસ એની તીવ્રતામાં હોય છે ત્યારે બાળકોના જીવ જવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા વહીવટીતંત્ર પણ આગોતરા આયોજનથી વાયરસ સામે તકેદારીના પગલાં લેતું જણાયું હતું. ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની ખાસ સૂચનાથી પાલિકા એક્શન સેનિટેશન ચેરમેન પ્રવીણભાઈ રબારી દ્વારા અને એક સ્પેશિયલ ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ચાંદીપુરમ વાયરસની સમજણ આપતા સાથે ધ્રાંગધ્રા શહેરના આંગણવાડી કેન્દ્રો, પ્રાથમિક સ્કૂલો, ખાનગી સ્કૂલો અને જાહેર રસ્તાઓ ઉપર ડીડીટીનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને એન્ટીવાયરસ લિક્વિડનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ દ્વારા ઘરોમાં તિરાડવાળી જગ્યાઓ ઉપર ડીડીટી છંટકાવ કરવાની પણ તેમજ બાળકો માટે આખી બાંયના કપડાં પહેરવાની, મચ્છરદાનીનો ઉપયોગ કરવાની તાકીદ કરવામાં આવી હતી. રિપોર્ટર ભગીરથસિંહ ઝાલા, સુરેન્દ્રનગર, mahatez7 news.